હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning hubમાં આપણું સ્વાગત છે. ફરી પાછી આપણી સેવામાં પાંબર સર. સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આજના ટોપિક ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અને લોજિક પરિપથ પર આધારિત MCQનો પાર્ટ 2 આપણે જોવા જઈ રહ્યા છો. તો રેડી છો ને? ઓકે, તો ચાલો આગળ વધીએ. નેક્સ્ટ MCQ, નીચેની સંજ્ઞા કયો લોજિક ગેટ દર્શાવે છે? તો આને આપણે ક્લેરિફિકેશન આપી દઈએ. ચાલો, આ નાન ગેટ છે એને એનડી, આ પણ નાન ગેટ છે, પણ આ શોર્ટ કરેલો નાન ગેટ છે. થિયરીમાં આપણે જોઈ ગયા છે, શોર્ટ કરેલો નાન ગેટ હોય કે નોર ગેટ હોય, બંને not gate તરીકે વર્તે છે. તો આને ક્લેરિફિકેશનમાં આપણે આવું આપીશું. નાન એટલે શું? તો કે N plus not, it's okay. અને શોર્ટ કરેલો નાન ગેટ એ not gate જ બને. ચાલો, અહીંયા તમારું આઉટપુટ વાય, આ પણ નોટ, આ પણ નોટ અને આ એન, આ બંને ઇનપુટ એ અને બી. ચાલો, અહીંયા એ બી, અહીંયા લઈ લેશું આપણે. એ બી આપો છો તો અહીંયા એ ડોટ બી, પછી અહીંયા એક્સ આપી દો, એક્સ અને આ વાય. ચાલો, તમે પહેલા ઇનપુટ આપો છો 0 0 0 1 1 0 1 1. ચાલો, એન ગેટને તમે 0 0 આપો તોય 0, 0 1 આપો તો પણ 0, 1 0 આપો તોય 0, 1 1 આપો તો 1. ચાલો, એન ગેટનો આઉટપુટ not ગેટની ઇનપુટમાં આપો એટલે ઉલટાઈ જશે. અહીંયા 1 1 1 0. પાછું નોટ ગેટને આપો એટલે પાછું ઉલટાઈ જશે, 0 0 0 1. રેડી ને? હવે આ બધું ભૂલી જવાનું, વચ્ચેનું પાર્ટ બધું. ઇનપુટ 0 0 0 0 1 0 1 0 0 1 1 1. ભાઈ જોઈ લેજો, હાઈલાઇટ કરું છું, 1 1 1 1 1 1. આ કયો ગેટ છે? તો કે એન ગેટ. એન ગેટ તરીકે આ પરિપથ વર્તે છે એટલે એન ગેટ દર્શાવે છે. It's okay. ચાલો, એના ટ્રુથ ટેબલ ઉપરથી તમને ખબર પડી ગઈ કે આ એન ગેટ દર્શાવે છે. 1 1 1 એટલે એન જ ગેટ હોય, બાકી 0 હોય ને એટલે. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી કયો સંબંધ બુલિયન ગણિત પ્રમાણે યોગ્ય છે? ચાલો, પેલી બાબત તો આવા સંબંધ બુલિયન ગણિત પ્રમાણે યોગ્ય નથી. આ જ એક જોવાનું છે. એ પ્લસ એ બાર. ચાલો જોઈ લઈએ, પેલું એ જોઈ લઈએ. ચાલો, આ એ, આ એ, એટલે અહીંયા આવશે, અહીંયા એ બાર આવશે. રેડી? તો અહીંયા આવશે A plus A bar. It's okay. ચાલો, તો તમે અહીંયા પહેલા આપી દો 0 0 આપો, 0 એટલે 1 0 1 0 1. ઓકે, પછી 1 1 આપો, 1 તો 0 1 0 1 1, રેડી. હાલો, પછી તમે આપશો 1 જ આવશે ને આઉટપુટ. પછી 0 0 1 0 1 તોય 1, બધી સ્થિતિમાં 1 આવે, એટલે સાચો ઓપ્શન છે C the right option. Okay, C the right option, કારણ કે આઉટપુટ 1 આપે છે. ચારે ચાર કન્ડિશન જોશો એટલે આઉટપુટ તમને 1 મળશે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલ લોજિક ગેટના જોડાણનું આઉટપુટ કેટલું થશે? ચાલો તમને પેલા ઓળખો ગેટને, આ ઓર ગેટ અને આ એન્ડ ગેટ. ચાલો તમે ઓર ગેટને અહીં આપશો તો શું આવશે? એ પ્લસ બી અને અહીંયા એ, તો A dot A plus B Y is equal to, તો A dot A plus A dot B Y is equal to A plus A B, તો Y is equal to A 1 plus B, તો Y is equal to A. Ready? તો એ જ આવશે વિદ્યાર્થી મિત્રો, તમને એ જ મળશે આઉટપુટમાં, વાય બરાબર એ જ આવશે, એટલે કે એ જે ઇનપુટ આપો હશે એ જ મળશે. ટ્રાય કરી લેજો. બીજી રીતે વેરિફિકેશન કરવું હોય તો ટ્રુથ ટેબલમાં ઇનપુટ આપજો, તો ઇનપુટમાં પણ તમને ખબર પડી જશે. It's okay. ચાલો આ બુલિયન સમીકરણ ઉપરથી મેળવ્યું, પણ આ જ રીતના તમે ડિજિટ આપીને પણ કરી શકો છો, 0 0 0 0 0 1 1, right? It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલી આકૃતિમાં કયા ગેટને સમતુલ્ય છે? આ કયા ગેટને સમતુલ્ય છે? તો એના માટે આપણે પહેલા તો પારખી લઈએ. આ ઓર ગેટ, આ નાન ગેટ અને આ એન્ડ ગેટ. ચાલો હવે આને છે ને આપણે પહેલા ક્લેરિફિકેશન આપી દઈએ એટલે બાળકને ખ્યાલ આવી જશે, કારણ કે આ નાન ગેટનું ટેબલ ઇઝીલી યાદ નહીં રહે. રેડી? ચાલો આ ઓર ગેટ, આ AND gate, output Y. Okay, ચાલો આ નાન ગેટ એટલે AND gate plus not gate, N not. Ready? ચાલો ઇનપુટ એ અને બી, અહીં આપવાનો છે અને આ ઇનપુટ ડાયરેક્ટ અહીં આપવાનો છે. રેડી? ચાલો, તો આપણે જોઈ લઈએ. ઇનપુટ એ છે, બી છે. રેડી? એ બી, અહીંયા આવશે એ પ્લસ બી. ચાલો, A B A plus B, અહીંયા આવી જશે એ ડોટ બી, તો એ ડોટ બી, પછી અહીંયા બનશે એ ડોટ બી બાર. ચાલો, એ પ્લસ બી આવી ગયું, એ ડોટ બી. આપણે ડાયરેક્ટ લખીએ ને. ચાલો, હું આ પોઈન્ટ લેતો જઈશ, તમને કહેતો જઈશ. આ કાંઈ લખતો નથી, ખોટું લાંબુ થશે, આની કાંઈ જરૂર નથી. ડાયરેક્ટલી એ બી અને વાય. ચાલો, ચાર ઇનપુટ છે, 0 0 0 1 1 0 1 1. આપણે ચેક કરતા જઈએ. ચાલો, અહીંયા શું આવે છે નહીં? પહેલાં તમે આપો છો 0 0. ઓર ગેટને 0 0 આપશો તો અહીંયા આવશે 0. પછી અહીંયા 0 0 તો અહીંયા 0 0, તો અહીંયા 1 1 0. એન્ડ ગેટને આપશો તો અહીંયા 0, તો આઉટપુટ અહીંયા 0. It's okay. પછી તમે આપો છો 0 1. ચાલો, 0 1 આપશો તો અહીંયા 1 આવશે. ઓકે, 0 1 અહીંયા આપશો તો અહીંયા 0 0, તો અહીંયા 1, તો અહીંયા 1 1 1 તો 1. ઓકે, તો અહીંયા 1 આવશે. ચાલો, 1 0 1 અને 0 1 0 1 1 0 0 0 તો 1 1 1 1 તો 1. ચાલો, અહીંયા 1 આવશે. પછી આપો છો તમે 1 1 1 1, તો અહીંયા 1 1 1 1 1 તો 0, તો અહીંયા 0 1 0 0, તો અહીંયા આવશે 0 0 0 0 1 1 એ 0. તો નથી નાન ગેટ, નથી ઓર, નથી નોર, તો સિમ્પલ વાત છે, એક્સ ઓર હોય. તો આ કોનું ટેબલ છે? એક્સ ઓર. રેડી ને? એક્સ ઓર કમ્પ્લિમેન્ટરી ગેટ છે, એક્સ ઓર અને એક્સ નોર. It's okay. પાછો તમે એ not gate પાછળ જોડી દો તો એક્સ નોર બની જશે. આની જ પાછળ તમે એ જોડી દેશો તો શું બનશે? એક્સ નોર. તો આ એક્સ ઓર આવી ગયો. It's okay, ready? ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, આને તમને સર્કિટ મેં થિયરિકલ કન્સેપ્ટમાં રેડી કરાવી છે, એકવાર ફ્લેશ કરી લેજો. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, ઇનપુટ એબીસીનું મૂલ્ય કેટલું હોય તો પરિપથનું આઉટપુટ એક મળે? આ ફિક્સ છે કે એક મેળવવો જોઈએ. આ ઓર ગેટ છે અને આ છે એન. તો તમે ઉલટું લ્યો, આ એક મેળવવા માટે આ એક એક જોઈએ, તો એનો મતલબ આ એક તો છે જ. આ શું હોવો જોઈએ? ઓર ગેટની અંદર એ બી સી અને વાય, વાય ફિક્સ છે, એક મેળવો. આ વન હોવો જ જોઈએ. તો આ 1 1 હોય તોય ચાલે, 1 0 હોય તોય ચાલે અને 0 1 હોય તોય ચાલે. આ તો વન હોવો જ જોઈએ, તો આ 1 1 જ મળે. આ ત્રણ સ્થિતિમાંથી કોઈ બી એક સ્થિતિ ચાલે. ચાલો, તો આમાં કઈ છે?
છેલ્લો વન હોવો જોઈએ. અહીંયા છેલ્લે જીરો સી જીરો છે એટલે અહીં નો ચાલે, અહીં સી જીરો છે નો ચાલે, અહીં નો ચાલે. એનો મતલબ 101, 1 0 1 1 0 1 આ હોવું જોઈએ. રેડી? આ છે તો એક મળે. આની જગ્યાએ આ ત્રણ, આ બેમાંથી કોઈ ઓપ્શન આપ્યો હોય તો પણ રિયલી સાચો જ હોય. હા, રાઈટ, તો આવી ગયું. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નીચે દર્શાવેલ પરિપથ લોજિકની શાના સમતુલ્ય છે? આ લોજિક ગેટ શાના સમતુલ્ય છે એ જોઈ લે. ચાલો, પેલી બાબત ગેટને પારખો. આ નોર ગેટ છે. ઓકે, આઈ શોર્ટ કરેલો નોર ગેટ છે. હવે આને ઇમ્પ્લિફિકેશન કરી દઈએ. નોર એટલે શું બોલો? ઓર પ્લસ not, ઓર અને નોટ એટલે નોર બની જાય. આ બંને ઇનપુટ એ અને બી. ચાલો, શોર્ટ કરેલો નોર ગેટ એ not gate જ કહેવાય. ઓકે, આ નોટ જ કહેવાય. ચાલો, આઉટપુટ વાય. તો આને આપણે સિમ્પ્લિફિકેશન આપી દીધું. હવે અહીંયા જોઈ લઈએ, એ બી અને વાય ડાયરેક્ટ જ લઉં છું. 0 0 0 1 1 0 1 1. તમે 0 0 લ્યો, અહીંયા 0 0 તો અહીંયા 0 1 તો 0, અહીંયા 0 આવશે. પછી 0 1 લેશો તો 1 1 તો 0 0 તો 1, તો અહીંયા પણ 1 આવશે. પછી 1 0 1 0 1 તો અહીંયા 1 આવશે. પછી 1 1 1 0 1 તો અહીંયા 1 આવશે. 0 0 0 0 0 0, બાકી બધું 1. તો આ કયા ગેટનું ટ્રુથ ટેબલ છે? તો એ સિમ્પલ વાત છે, ઓર ગેટ. કયો ગેટ છે? OR gate. તો આ ઓર ગેટ તરીકે વર્તે. તો જવાબ આવશે B is the right answer. ચાલો, it's okay. ખબર પડે છે ને? હું તમને આખું ક્લેરિફિકેશન આપતો જાઉં છું. હા, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આ છે નાન ગેટ, પણ શોર્ટ કરેલો છે. શોર્ટ કરેલ નાન ગેટ કે નોર ગેટ not gate તરીકે વર્તે છે, રાઈટ? તો આ આખો ગેટ કયો બની જશે? Not gate. Ready? તો જવાબ આવશે not gate. Answer B is the right answer. It's okay. ચાલો, રેડી? આગળ, નીચે દર્શાવેલ લોજિક સંજ્ઞાઓ લોજિકલી શાને સમતુલ્ય છે? ચાલો, પેલી બાબત, આ સંજ્ઞા શાને સમતુલ્ય છે? આ તમને કયો કર્વ દેખાય છે ને, એટલે આ ઓર ગેટ છે. રેડી? આ ઓર ગેટ છે અને આ એન્ડ ગેટ છે.
તો ઉપરનો ઓર ગેટ છે ને આ એન્ડ ગેટ છે, ચોકોબાર અને મંદિર. તો ઓર ગેટ અને એન્ડ ગેટ છે, ઓર અને એન, યસ, ઓર અને પહેલો ઓર ગેટ અને બીજો, આને તમે ઓપ્શન આપી દો, આ એ અને આ બી, તો જ ક્લેરિફિકેશન થશે ત્યાં. તો એ છે ઓર ગેટ છે અને બી છે એ એન્ડ ગેટ છે, નહીંતર ઉપર બી આવી શકતું હતું. તો option C is the right option. Ready? ચાલો, ખબર પડે છે વિદ્યાર્થી મિત્રો, હે ને? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ છે ને બાકી જોરદાર લોજિક સંજ્ઞાથી લોજિકલી સાને સમતુલ્ય છે, જબરજસ્ત છે ભાઈ. આ નાન ગેટ છે, NAND short કરેલો છે, આ નાન ગેટ છે, આ નાન ગેટ છે અને આ શોર્ટ કરેલો નોર ગેટ છે. ચાલો, આની એક તો સંજ્ઞા મારે અહીંયા દોરવી પડશે જોરદાર. આ ના શોર્ટ કરેલો નાન ગેટ એ કયો ગેટ બની જાય? અહીંથી જ દોરીએ. ચાલો, તો કે not gate બની જાય, એટલે આ એક not gate, આ બીજો not gate. ચાલો, એ બંને not gate આવી ગયા. એ બંને તમે આપો છો પાછા નાન ગેટને. નાન એટલે એન પ્લસ not. ચાલો, ફરી પાછું શોર્ટ કરેલ નોર ગેટ એ પણ not gate તરીકે વર્તે, એટલે અહીંયા તમારું વાય આવે. એટલે આ પણ ઇનપુટ એ, ઇનપુટ બી, આ not gate, આ પણ not gate, આ એન, આ નોટ અને આઈ નોટ. ચાલો, હું અહીંયા તમને ટેબલ છે ને આ જ લઈશ ખાલી. એ, બી અને Y, 0 0 0 1 1 0 1 1. It's okay. Check કરતા જઈએ. ચાલો, પહેલાં તમે મૂકો 0 0, તો અહીંયા મળશે 1 1 1 1 તો 1 1 તો 0 0 તો 1, તો અહીંયા આવશે 1. પછી લેશો તમે 0 1 0 1, તો અહીંયા આવશે 0 1 તો 1 0 1 0 0 0 તો 1 1 તો 0, તો અહીંયા આવશે 0. પછી 1 0 1 0 1 0 એટલે 0 1. રેડી? 0 1 એટલે 0 0 તો 1 1 તો 0, તો અહીંયા 0. ત્યાર પછી તમે લેશો 1 1 નોટ ગેટને, 1 1 તો અહીંયા આવશે 0 0 0 0 0 0 તો 1 1 તો 0, તો અહીંયા પર 0 આવશે. રેડી? 0 0 1, ભાઈ 0 0 1 કયો ગેટ છે? ચેક કરવું પડશે. નાન ગેટ ચેક કરી લઈએ. નાન એટલે એન પ્લસ not. Ready? ચાલો, એન અને નોટ એટલે આખો ગેટ છે નાન, NAND. અહીં ચેક કરી લે. ચાલો, ઇનપુટ એ અને ઇનપુટ બી, 0 0 1 આવે છે, ચેક કરી લે.
0 0 0 તો 1, ઓકે. પછી 1 1 1 1 લ્યો જી, 1 1 1 1 તો 0, ઓકે. 0 1 0 1 0 0 તો 0 1 0 0 તો 1, એ બી 1 આવે. 1 0 1 0 0 0 તો 1, એનો મતલબ નોર આવે. નોર જોઈ લઈએ એકવાર, ઓર પ્લસ not હે ને. ચાલો, ઓર અને નોટ તમે લેશો 0 0 0 1 છે, it's okay. 1 0 1 તો 0, 0 1 1 0, 1 1 1 0, it's okay. તો આ આવશે નોર ગેટ. આ કોનું ટેબલ છે? NOR gate. Okay, તો answer is NOR gate. Yes, option A સાચો જવાબ છે. આવી ગયું? રેડી? ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નીચે દર્શાવેલ લોજિક ગેટથી કયો ગેટ બને છે? ચાલો જોઈ લઈએ. આ બંને આઈ નાન ગેટ છે, NAND, આઈ છે NAND, આ છે નોર. રેડી? ચાલો, શોર્ટ કરેલા નાન ગેટ એ not gate જ બને. ચાલો, આ not gate, આ પણ not gate, A B, આ નોટ, આ OR, I not, I not. ચાલો જોઈ લઈએ. એ બી અને Y, 0 0 0 1 1 0 1 1. ચાલો, અહીંયા તમે આપશો 0 0 તો અહીંયા આવશે 1 1 1 1 તો 1 1 તો 0, તો અહીંયા 0 આવશે. પછી 0 1 0 1 એટલે 1 0 1 0 1 1 તો 0 તો 0. પછી આવશે 1 0 તો અહીંયા આવશે 0 1 0 1 1 1 તો 0 તો 0. પછી આવશે 1 1 1 1 તો 0 0 0 0 તો 0 0 તો 1, આવશે 1 1 1 1, બાકી બધું 0. તો આ એકદમ ખબર છે કયા ગેટનું ટ્રુથ ટેબલ છે. તો કે એન ગેટ. કેનું છે? એન ગેટ. તો જવાબ આવશે સી the right option. ચાલો, રેડી છો? આગળ વધીએ નેક્સ્ટ.
નીચે દર્શાવેલું ટ્રુથ ટેબલ સાચું કયા ગેટનું છે? હે ને? હા, સાચું ટ્રુથ ટેબલ. આ નોટ, ચાલો આ પણ નોટ, આ એન, આ એન અને આ ઓર. તમારે અહીંયા જ લેવાનો છે એ, બી અને વાય, બરોબર ને? 0 0 0 1 1 0 અને 1 1. આપણે એ જ પ્રમાણે લઈ લઈએ. ચાલો 0 0, પછી 0 1 1 0 અને 1 1 આપણે મૂકતા જઈએ. ચાલો પહેલાં અહીંયા બેને લઈ લ્યો. 0 0 આપશો તો અહીંયા 1 આવશે, સોરી અહીંયા 1 આવશે. ચાલો 1 રેડી, 1. અહીંયા 0 આપો છો તો અહીંયા 0 1 0 એન ગેટને આપો એટલે અહીંયા 0. ચાલો આ બાજુની ચેનલ પૂરી. આ બાજુ જુઓ, 0 આપો છો તો અહીંયા 1, અહીંયા આ 0 1 0 1 0 1 0 1 અહીંયા આપો એન ગેટને તો 0. ચલો 0 0 આપો તો અહીંયા 0, તો અહીંયા 0 થશે. ઓકે, હાલો પેલું પૂરું. પછી આપો છો 0 1, અહીંયા 0 જ અને અહીંયા 1. 0 આપશો તો અહીંયા 1 આવશે. રેડી? 0 આપશો તો અહીંયા 0. ચાલો અહીંયા 1 આપશો તો અહીંયા 0. અહીંયા જોઈ લો, અહીંયા શું આવે છે? પેલું આપ્યું છે 0 તો અહીંયા 1 1. અહીંયા શું આપ્યું છે? 1, તો અહીંયા 1. ચાલો તો 1 1 1 1 1 1. ઓકે, અહીંયા આપ્યું છે 0, અહીંયા આપ્યું છે 1, તો અહીંયા 0 0 0 0. એન ગેટની અંદર 1 0 1, તો અહીંયા 1 આવશે. ચાલો પછી આપણે શું મેળવવાનું છે? 1 0, આ 0. ચાલો 0, આ 1 આપો છો તો અહીંયા 0 0 0 એન ગેટને એટલે 0. ચાલો એવી જ રીતના અહીંયા તમે શું આપો છો? 0, તો અહીંયા 1, અહીંયા 1 આપો છો તો આ 1 1 1 1 0 1 1, તો અહીંયા 1 આવશે. ચાલો રેડી. પછી આપો છો 1 1. ચાલો 1 1 1, તો અહીંયા 0, અહીંયા 1 આપ્યું તો અહીંયા 1 લખી દો. ચાલો રેડી. અહીંયા 1 આપો છો, અહીંયા 1 લખો. અહીંયા 1 આપો છો તો અહીંયા 0 લખો. ચાલો એન ગેટની અંદર 0 1 0. રેડી. પછી અહીંયા એન ગેટની અંદર 1 0 0 0 0 0.
અહીંયા 0. ચાલો, 0 0 0 1 1 0 0 0 0 0 0 0 1 1 0. Yes, option D is the right answer. જોઈ લો છે, ઓકે છે ને કોમ્પ્લિકેટેડ? તો આપણે એના ઉપરથી મેળવી લીધું. It's okay, ready. ચાલો આગળ. આ તમને ક્લેરિફિકેશન માટે વ્યવસ્થિત અહીં લખી દઉં છું. આ કાઢી નાખું, પછી અહીં વ્યવસ્થિત લખી દઈએ. ચાલો, આવી ગયું, રેડી, it's okay. આગળ વધીએ. નેક્સ્ટ, નીચે દર્શાવેલ લોજિક ગેટનું ટ્રુથ ટેબલ મેળવો. ચાલો, કયો ગેટ છે? એન. આ ઓર બહુ સિમ્પલ છે. અહીંયા તમારું એ જ આવશે, અહીંયા આવશે એ ડોટ બી. હે, ચાલો, એ બી અને Y, 0 0 0 1 1 0 1 1. તમે અહીંયા આપશો 0 0, એન ગેટને 0 0. પહેલાં હું આપશો 0 0. ચાલો, એટલે અહીંયા 0, અહીંયા 0 0 આપો એટલે 0 0 0 0, પછી 0 1 0 0 1 0 0 1 0 0 0, પછી 1, અહીંયા 1 0 1 0 0 1 0 1. રેડી? ચાલો, 1 1 1 1, તો 1 0 0 0 0 1 0. બે 0 ઉપર છે કે એક મિનિટ, આ એકવાર ચેક કરી લે. 0 1, અહીંયા 0, આ 1 0, તો અહીંયા 0 0 1 0 0 0 0. Ready? 0 0 0 1 0, તો અહીંયા 1 આવે, 0 બરોબર છે. 0 0 0, okay. 0 1 0 1 0 0 0 0 હોવું જોઈએ, 0 1 0 એવું જોઈએ. પ્રોબ્લેમ હૈ, કુછ પ્રોબ્લેમ હૈ, હે ને? કુછ પ્રોબ્લેમ હૈ. 0 0 0 હોવું જોઈએ, 0 1 0 હોવું જોઈએ. બાકીના બે 1 1 1 1 1 1 0 1 1 1 0 0 1. Okay, એકમાં સુધારી નાખીએ. ચાલો, ટ્રુથ ટેબલ આ સાચું છે. 0 0 0 0 0 0 0 1 0 0 1 0 1 0 0 0 0. ઉલટું છે, આને 0 કરી દો અને 1 કરી દો. It's okay. ચાલો, તો option B is the right option. ચાલો, રેડી. અહીંયા 0 કરી દીધું છે, અહીંયા 1 કરી દીધું છે, તો આ સાચું આવી ગયું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી સંબંધો બુલિયન બીજગણિત પ્રમાણે સાચા કયા છે? તો આ બધા આવી શકે. તમે આનું સાદુરૂપ આપશો તો આ આવે જ છે, આપણે જોયું જ છે. આ પણ સાચો ઓપ્શન છે, આ પણ સાચો છે, આ સાચો છે, એટલે જવાબ આવશે ડી, જ્ઞાન આધારિત. આ તમારે જાતે પણ એકવાર રિવ્યુ કરવાનો છે. આગળ એક આવું આપણે ગણી ગયા છે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, નીચે પરિપથ માટે શક્ય ટ્રુથ ટેબલ કયું હશે? આના માટેનું ટ્રુથ ટેબલ. ચાલો, આ નોર ગેટ છે, આ પણ નોર છે. ચાલો, નોર એટલે શું? ઓર. ચાલો, આ બંને ઇનપુટ એ અને બી, આ ઓર વત્તા નોટ. ઓર અને નોટને સમન્વય કરો એટલે નોટ બને, અને આ શોર્ટ કરેલો નોર એટલે એ નોટ જ કહેવાય. ચાલો, આ વાય, આ પણ નોટ, આ પણ not. It's okay. ચાલો, એ બી અને Y, 0 0 0 1 1 0 1 1. આપણે આપતા જઈએ પહેલા 0 0. ચાલો, 0 0 0 0 તો 1, 1 તો 0, અહીં 0 આવશે. પછી 0 1 1 0 1 1 1 0 1 0 1 1 1 1 1 0 1 1 0 0 0 0 1 1 1 0 1 1 1 1. આ ઓર ગેટનું છે. તો આવો છે જવાબ ક્યાંય? ચેક કરો. 0 0 0 0 0 0 0 0 0 0. આમાં પણ ક્યાંક અંશે લોચા છે. ચેક કર્યું પ્રમાણે 0 0 0 હોવું જોઈએ. 0 0 0, okay, 0 1 1 1 0 1 1 1 1. અહીંયા 1 કરી દો, 1. રેડી? ચાલો, તો option C is the right answer. ચાલો, રેડી? આપણે ત્યાં 1 કરી દીધું છે આ પ્રમાણે. ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ MCQ. નીચેની આકૃતિમાં સમયનો ફેરફાર દર્શાવેલો છે. નાન ગેટમાં ઇનપુટમાં આપવામાં આવે છે, આ ઇનપુટ છે આઈ બાય પી, તો આઉટપુટ સિગ્નલ પસંદ કરો. આ જે ગેટ છે કયો છે દીકરાઓ? નાન, NAND. નાન ગેટ એટલે શું થાય? N plus not. ચાલો આપણે એન લઈ લઈએ. N plus not, output Y, આ નોટ અને આ એન. ઓકે, આ બે ઇનપુટ.
ચાલો, આ બે ઇનપુટ એન્ડ અને નોટ નું સમન્વય કરીએ એટલે નાન બળ. ચાલો, ઇનપુટ આપતા જઈએ. પહેલા શું છે? 0 0 0 0 આપો. અહીં આપો 0 0, તો અહીંયા 0, તો અહીંયા 1 મળશે. ઓકે, પહેલા આપણે મૂકી દઈએ, પછી 1 0, એટલે કે પહેલા 0 0, પછી 1 0 1 0. એન્ડ ગેટને આપો તો પણ અહીંયા 0, અહીંયા 1. It's okay. પછી શું છે? 0 0, તો અહીંયા આપણે 0 0, તો અહીંયા 0, અહીંયા 1. ઓકે, પછી 1 1, મીન્સ કે 1 1, તો 1 1, તો અહીંયા 0. ઓકે, પછી 0 0 મીન્સ 0 0 0, તો 1. આપણે આઉટપુટમાં 1 1 1 0 1 1 1 1, ત્રણ વાર 1 આવવું જોઈએ પહેલા, પછી 0 અને 1. યસ, ઓપ્શન બી જોઈ લો, 1 1 1 0 1 છે, તો option B is right option. Okay, ચાલો, આવી ગયો આન્સર. It's okay. Okay, આ સાથે આ સેશન પૂરો કરીએ છીએ. Thank you. ફરી પાછા નવા સેશન સાથે મળીશું. જય આભાર. Thank you, thank you, thank you.